રાજ્યમાં હવે આગામી સમયમાં કેવી પરિસ્થિતિ લાગી રહી છે? વરસાદની સ્થિતિ કયા પ્રકારની રહેશે?
અરબ સાગરની શાખા જે હતી તે સક્રિય થઈ હતી, પણ દક્ષિણ મહારાષ્ટ્રના ભાગોમાં આવતા મુંબઈ સુધી તો પહોંચી ગયું હતું, પણ નબળી પડી ગઈ. આથી દક્ષિણ મહારાષ્ટ્રના ભાગો અને તેના અંદરના ભાગોમાં શાખા સરકી ગઈ. જ્યારે આ શાખાને દક્ષિણ પશ્ચિમના જે પવનો હતા એ અસમર્થ હતા ઉપર લાવવા માટે, અને ઉપરના પવનો જે છે એ મોન્સૂનને ઉપર આગળ વધવા દેતા નહોતા અને ઉત્તર ભારતના કેટલાક ભાગમાં પ્રચંડ ગરમી પડી રહી છે. રાજ્યના કેટલાક ભાગમાં પણ પ્રચંડ ગરમી પડી રહી છે. જ્યારે ગરમી પડતી હોય છે ત્યારે વાદળોનો સમૂહ વિખેરાઈ પણ જતો હોય છે. એટલે ગંગા જમુનાના મેદાનો અત્યારે બરાબર તપી રહ્યા છે અને જે પશ્ચિમની શાખા જે છે, મુંબઈ તરફ જતી શાખા અરબ સાગરની, એ પણ ઘણી નબળી પડી ગઈ છે. પરંતુ આમ છતાં આ શાખા જે છે એ સક્રિય થવાની શક્યતા રહે છે. અરબ સાગરમાં 17થી 19માં એક હળવું દબાણ ઊભું થવાની શક્યતા રહે છે. આ જ અરસામાં બંગાળ સાગરમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા રહે છે. અરબ સાગરની શાખા અને બંગાળની શાખા બે સાથે ચાલે અને બંને વચ્ચે ખાંચો ન પડે તો ગુજરાતમાં, દેશ સહિત ગુજરાતમાં સચરાચર વરસાદ થાય. આવી પરિસ્થિતિનું નિર્માણ થતું નથી. પરંતુ તારીખ 19, 20 ને 21માં મુંબઈ મહારાષ્ટ્રમાં ચોમાસું સક્રિય થવાની શક્યતા રહે છે. મુંબઈ મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થશે અને તારીખ 25 સુધીમાં, જૂન સુધીમાં ગુજરાતમાં પણ હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતા રહેશે. અત્યારે જે છે એ પવન, ફેંકાતો પવન જોઈએ આંચકાનો, અને હિન્દ મહાસાગરના ઉપરના ભાગમાં લગભગ પવનનું જોર રહેવું જોઈએ. અત્યારે પવન મૃગશિર નક્ષત્રમાં આંચકાનો છે, પવન ધીરે ધીરે વધી રહ્યો છે, એટલે મૃગશિર નક્ષત્રમાં સ્થિતિ સાનુકૂળ છે અને આ સાનુકૂળ સ્થિતિના કારણે લગભગ આ પવન મંદ પડતા 20, 21, 22 જૂનમાં વરસાદ આવવાની શક્યતા ગણી શકાય. એટલે પવનની ગતિ સારી છે, પરંતુ પશ્ચિમ જે ઉપરના જે પવનો છે એ નબળા છે. જે પવનો ગંગા જમુના મેદાન સુધી આવી જાય છે, બંગાળ સાગરમાં આવી જાય છે, પરંતુ પવનો પહોંચવામાં ઘણા નબળા છે. એટલે પૂર્વ ભારતમાં તો વરસાદની સ્થિતિ હજુ પોષક રહી નથી. એટલે આમ છતાં ખેડૂત ભાઈઓ નિરાશ થવાની જરૂર નથી. આદ્રા નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા રહે છે અને કહેવાય છે કે સૌરાષ્ટ્ર ધરામાં પુનર્વસુ નક્ષત્રમાં જગડુશાનો કોલ છે કે જ્યારે આ મૃગશિર નક્ષત્રમાં વરસાદ ન થયો હોય અને આદ્રા નક્ષત્રમાં ન થયો હોય તો પુનર્વસુ એટલે વખમાં સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થતો હોય છે એવો જગડુશાનો કોલનું એક કથન છે. એટલે વરસાદ ભલે અત્યારે મોડો થયો પણ વરસાદ ગયો નથી, વરસાદ સારો થવાનો છે. અને અત્યારે હાલ જે વરસાદ થઈ રહ્યો છે એમાં ગરમી પડે તો સારું, કારણ કે અત્યારે મૃગશીર નક્ષત્રમાં જે છે એ રોગિષ્ટ હવામાન હોય છે અને ઘણી વખત ઈયળો પડતી હોય છે, જે ઊભા કૃષિ પાકમાં પાન અને સઘળું બહુ ભોજી પાનને બધું ખાઈ માત્ર દાંડી જ રાખતી હોય છે. એટલે અત્યારે ગરમી પડે અને લગભગ મૃગશીર નક્ષત્રમાં વરસાદ ઓછો થાય તો એ સારું ગણાય, કારણ કે ગરમી પડવાથી કુદરતી નિયંત્રણ જીવાતોનું થઈ શકે છે. અને આ વખતે જો મૃગશીર નક્ષત્રમાં વરસાદ થાય તો રોગ જીવાત પડતી હોય છે, પક્ષીઓનો ત્રાસ પણ થતો હોય છે અને ઉંદરો પણ આ નક્ષત્રમાં આવતા હોય છે. એટલે મૃગશીર નક્ષત્રના તારીખ 8, 9 અને 10માં વરસાદ થાય તો પછી ભારે વરસાદ થતો હોય છે. પણ ભિન્ન ભિન્ન ભાગોમાં તારીખોમાં વરસાદ થાય તો તે વરસાદના ભિન્ન ભિન્ન પરિણામ હોય છે. એક પરિણામ એવું છે, પાછલા ભાગમાં મૃગશીર નક્ષત્રમાં વરસાદ થાય તો અશાંતિ સૂચક છે, પણ અશાંતિ સૂચકને વરસાદમાં એ કંઈક અલગ બાબત છે, એ મેદનીય બાબત છે. જી,
ખાસ કરીને જુલાઈ માસમાં પણ કઈ પ્રકારની સ્થિતિ રહેશે?
જુલાઈ માસમાં તો સારો વરસાદ થવાની શક્યતા છે. 5થી 8 જુલાઈમાં સારો વરસાદ થશે અને લગભગ 11થી 13માં અણધાર્યો વરસાદ ગુજરાતમાં થવાની શક્યતા રહેશે. એટલે અણધાર્યો વરસાદ એકાએક કોઈ કોઈ ભાગમાં થઈ જશે, એ પણ સારો વરસાદ થવાની શક્યતા ગણી શકાય. જી,
ગુજરાતમાં સરેરાશ વરસાદ કેવો રહેશે?
અત્યારે હાલ ગુજરાતની સરેરાશ વરસાદની ટકાવારી બહુ ઓછી છે. અત્યારે પ્રી મોન્સૂન કન્ડિશન જેવું છે, લગભગ આંધી વંટોળ સાથે વરસાદની શક્યતા રહે છે. પરંતુ આ વરસાદ જે જૂનથી સપ્ટેમ્બરમાં ગણતરી લેવામાં આવતો હોય છે, એટલે વરસાદનું ચોમાસું આગળ સારું જ છે. હાલમાં નબળું પડી ગયેલું ચોમાસું સક્રિય થશે ધીરે ધીરે અને જુલાઈ ઓગસ્ટમાં પણ વરસાદ સારો થશે. સપ્ટેમ્બરમાં પણ લા નીનોની અસર થતાં વરસાદ સારો થશે, વ્યાપાર વાયુનું જોર વધશે અને આ જોરના કારણે લગભગ પૂર્વ આફ્રિકાથી ચીનના ભાગ સુધીમાં હવામાન સાનુકૂળ થશે અને જે લો પ્રેશર એરિયા છે ત્યાં ભૂમધ્ય મહાસાગર પર વાદળાનો જમાવડો થશે અને આ જમાવડો ભારતના ભાગોમાં સારો વરસાદ લાવી શકશે. એટલે ચોમાસા દરમિયાન લગભગ શરૂઆતના અત્યારે માસ નબળો પડ્યો છે, પણ ઓગસ્ટ સપ્ટેમ્બરમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે અને પાછોતર વરસાદ પણ થવાની શક્યતા રહેશે. જી.